એ સોનલ વહુ, એ સોનલ વહુ, કીમડા વયા ગયા, પણ ના મોબાઈલમાં ઓલું કેમ થાય આવડતુંય નત. એ સોનલ વહુ, તમને કમ સાંભળો છો? ઓહો હો, કંઈક કામ કરતા હોય ને તો ઉપાડો લઈને બેઠી જ હોય, કંઈક ને કંઈક ઊંધા હવરું કરવું જ હોય, આવડે કંઈ નહીં ને મારું લોહી પી જાય. એ પાછું તો એક ઉપાધિ છે, મોડું થાય તો આપણી ઉપર રાયડું નાખે, આપણે જવાબ દેવાનો. હવે એમ નથી કહેતા કે અમે ખોટી કરીએ. હા મમ્મીજી, શું કામ હતું? એ છે ને કઈ નહીં સોનલ વહુ, મારે મોબાઈલમાં કીર્તન સાંભળવા હતા કે ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, એ કેમ થાય? મન તો આવડતુંય નથી, કેમાં જવાનું ને પછી ઓલું બોલવાનું ને કેમ કરવાનું હોય? એ મમ્મી, મોબાઈલમાં લાલ કલરનું સોખઠાવાળું નિશાન હે, એને દબાવો, પછી એમાં બોલી દેવાનું ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, એટલે આવી ગયો હો. હવે એટલું શીખવાડ્યા વગર ને ભાષણ દીધા વગર લેની તું જ કરી દેની. આ જો મમ્મીજી, મોબાઈલમાં બ્લોક ખોલીને આ લાલ સોખઠાવાળું છે ને એને દબાવવાનું, એને યુટ્યુબ કહેવાય. પછી એમાં જો બોલવાનું ઓલું નાનકડું ખૂણામાં માઇક આપ્યું, એમાં બોલી દેવાનું. લાવ તમે બોલો જોઈએ. ગોપાલ મારો પારણીએ ઝૂલે રે આપો. એ મમ્મીજી, એમ ન બોલાય, મોબાઈલ આમ મોં આગળ રાખીને એમ કહેવાય ગોપાલ મારો પારણીએ ઝૂલે કૃષ્ણ ભગવાનનું કીર્તન, એટલે આવી જાય. હવે આ લે, તો બધું આવી ગયું ને, હોશિયારીની દીકરી. જા હવે તું તારું કામ કર, મને જોવા દે, કીર્તન સાંભળવા દે, જા. પોતાનું કામ નીકળી ગયું એટલે કેવા હવે કે કામ કરવા લાગી. ગોપાલ મારો પારણી ઝૂલે રે, ઝુલાવે ગોકુળની ગોપીઓ રે, ગોપાલ મારો પારણી ઝૂલે રે. હા લે બાઈ, ગોપાલ તો પારણીએ ઝૂલે, પણ મારા હાહુ તો બેઠા બેઠા સોફે ઝૂલે. કેવી કેવી મજા છે હાવ જો તો. હાલો, મારે તો રસોડામાં મલકનું કામ પડ્યું, મારે તો કામ કર્યા વિના છૂટકો નથી. ઓહો, આ કીર્તન તો રૂપારું સાંભળી લીધું, પણ આ પાછું ક્યાં ગરી ગયા? કઈ એકલા એકલા નંબર ને બધું દબાવવા માંડ્યું, એ ભગવાને ક્યાં ગરી ગઈ? એ સોનલ વહુ, એ સોનલ વહુ, કેમણા ગયા હમણાં? હાલો તો. એ હા મમ્મીજી, પાછા કેમ બોલાવી મને? એ આ જો તો ખરી, મોબાઈલમાં પાછું કંઈક થઈ ગયું. હું તો સાંભળતી હતી મજાની ને એકલું એકલું બટન દબાવવા માંડ્યું ને એકલું એકલું મોબાઈલ હાલવા માંડ્યો. લે, આ જો તો ખરી, આ કંઈક આ તો મેં ઓલું લીલું લીલું સોરસ હતું ને ઈ દબાવ્યું ને તો એમાં તો ઓલા દિલડા ને ઉડવા માંડ્યા. હું તો મેં કંઈ કર્યું નતું ને ક્યાંથી આવી ગયું? આ જો તો ખરી. ક્યાં મમ્મીજી, હું કરી નાખ્યું તમે? અંદર ઘોકા મારી દીધા હે. કંઈક આપો જોઈએ, મોબાઈલ જોવા દઉં. એ પણ કેમ હે ઘેલાની જેમ, શું થયું? એ મમ્મીજી, કઈ નહીં, તમારા દીકરાએ ઓલો વિડિયો નતો ઉતાર્યો, તમે ડિસ્કો કરતા હતા ને ઈ ઈ તમારાથી ભૂલથી WhatsApp ના સ્ટેટસમાં રખાઈ ગયો ને પાછું તો એમાં ગીતે રાખી દીધું. ઓયલું નથી આવતું, ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા, ઓય હોય ઓય હોય. તી બધાએ તમારું WhatsApp ના સ્ટેટસ જોઈને બધાએ હસતા ડાગલા ને મોકલા કે આ તો જો કેવા ડિસ્કો કરે એટલે. ને મમ્મીજી, તમારી ઓલી દૂરની સંપા માસી છે ને, એને તો તમને કોમેન્ટ કરી કે આને ગળે ગટપણ જવાની એવી કાં, ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા. હે હે, પણ એવું તો કઈ કર્યું નતું, હું તો મજાની કૃષ્ણ ભગવાનના કીર્તન સાંભળતી હતી, ન્યા ક્યાં પૂગી ગઈ? એ મમ્મીજી, મમ્મીજી, જો પાછી એ કોમેન્ટ આવી ઓલા મુરજી કાકાની કે મસ્ત લાગે હો. હે, મુરજી ડોહા, તારી ભલી થાય. આ ઓલું કામ કહેવાય તે સોનલ વો વાવા, આને બંધ કરવાનું કઈ નથી, આને કાઢાઈ બઢાઈ નહીં, એવું કંઈક કરી દઉં નકર આખું ગામ જોઈને મારી ઉપર હસશે. એ આ મમ્મીજી, હું શું કહું, હજી થોડીક વાર રાખીએ તો બધાય જોઈ તો લે. આ તો બધાય હું કે ને કોને કેવો વિડિયો ગમ્યો બધાય કોમેન્ટ કરે ને તો આપણે થોડીક વાર રાખીએ હે? હવે થોડીક વાર થાતીની સાની મુની કાઢની ન કસે હમણાં થોડીક વાર. હારું મમ્મીજી, કાઢી નાખ્યું હો, ઉપાધિ ન કરતા. આ મોબાઈલ એ ઈવા છે ને, ક્યાં હતી ને ક્યાં પૂગી ગઈ લે, ન્યા વોટ્સએપ હું કેવાય ઈમાં લે ઈમાં રાખી દીધું. હાલ પાછા મને ગીત કરી દે સાલું હો, હવે આવું કઈ ન થાય ધ્યાન રાખજે ને શીખવાડતી જઈજે, કહી દઉં તને. એ મમ્મીજી, આ લ્યો જો, આ લાલ લાલ છે ને ઈ ન્યા મો આગળ રાખીને બોલી દઉં, તમારે જે સાંભળવું હોય ને મોબાઈલ સોફા ઉપર રાખી દઉં, અડવાનો જ નહીં ને મસ્ત સાંભળો તમ તમારે હો. કાનુડાના ભજન આપો. એ આવી ગયા, આવી ગયા સોનલ હો, વાતો આખા આવી ગયા હે. એ હા, હવે તમારે જી સાંભળવા હોય ને ઈમાં આમ બટન દબાવી દીજો હાથેથી, એટલે થઈ જાહે હો. એ હારું જા, હું કાનુડાના ભજન સાંભળું ને મારી દીકરી મારા હાટુ એક અસલની સા બનાવી આવી જા, પછી તું તારું કામ કરજે હો. મસ્કો મારી દીધો દીકરી કરીને સાનો બનાવો સોનલ સા. સોરી સોરી માખણ ખાઈ ગયો રે પેલો ચોરો ગોવાળિયો, ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે પેલો ચોરો ગોવાળિયો, મેને ઉસે પૂછા કે ગાવ તેરા ક્યા હે, ગોકુળ મથુરા હે, ગોકુળ મથુરા બતાઈ ગયો રે પેલો ચોરો ગોવાળિયો. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ ચીબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.